અમદાવાદમાં શ્રી 27 દશા પોરવાડ વિદ્યામંદિરનો સ્થાપના દિવસ ઉજવાયો. સ્વસ્તિક ચાર રસ્તા, સીજી રોડ, અમદાવાદ ખાતે શ્રી 27 દશા પોરવાડ વિદ્યામંદિર સંસ્થાનો 72મા સ્થાપના દિવસ અને 13મા મહોત્સવની શાનદાર ઉજવણી પોષ સુદ છઠના તારીખ 5/1/2025ને રવિવારના રોજ સાંજના 4:30 કલાકે કરવામાં આવી હતી. પ્રારંભે ગણેશ સ્તુતિ અને સ્વાગત વિધિ બાદ સમારંભ પ્રમુખ શેઠ નીતેશકુમાર જસવંતલાલ શાહ, મોટી આદરજ, હાલ અમદાવાદે સૌને આવકારી સમાજની એકતા ઉપર ભાર મૂક્યો હતો. ત્યારબાદ વિવિધ શાખાઓમાં સમગ્ર જ્ઞાતિના પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક અને શિષ્યવૃત્તિના ચેકોનું મહેમાનોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. છેલ્લે આભાર વિધિ બાદ સમારંભના અંતે સ્વરૂચિ ભોજન બાદ સમાજના ભાઈઓ બહેનો છૂટા પડ્યા હતા.
શ્રી 27 દશાપોરવાડ વિદ્યા મંદિરની સ્થાપના 1947માં થયેલ છે. આ 75મું વર્ષ છે. વર્ષ 2010થી સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવે છે, જેમાં જ્ઞાતિમાં પ્રથમ આવેલ 10મા ધોરણ, 12મા ધોરણ, ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવે છે. બીજા વિદ્યાર્થીઓ, હોશિયાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ, સ્કોલરશીપ આપવામાં આવે છે અને વિશિષ્ટ કામગીરી કરી હોય તેવા જ્ઞાતિજનોનું સિદ્ધિ તરીકે વિશિષ્ટ સન્માન કરવામાં આવે છે.
27 દશાપોરવાડ વિદ્યા મંદિરમાં સમાજને લગતી, વિકાસને લગતી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં આર્થિક સહાય, મેડિકલ સહાય, તબીબી સહાય. એટલે આ ઉપરાંત સમૂહ લગ્નની યોજના અમે ચલાવીએ છીએ, જેમાં દર વર્ષે સમૂહ લગ્ન થાય છે. આ ઉપરાંત સ્થાપના દિન, જેમાં ગોલ્ડ મેડલ, સ્કોલરશીપ અને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવે છે. આ ઉપરાંત અહીંયા આગળ શુભાશુભ પ્રસંગ માટે હોલ તેમજ રૂમ્સનો ઉપયોગ કરવા માટે સંસ્થાના કોઈ બી જ્ઞાતિના સભ્ય માટે સબસિડાઇઝ રેટ ઉપર આપવામાં આવે છે.